એ સભાવાળો ભાઈ મેમનો, એ આ વેળાએ હું રણાવાડે જોધુ સભાની શિકોતર છું ભાઈ. સભાવાળો, આ વેળાએ હું વીરા વૈશાની શિકોતર મજા બોલી રહી છું ભાઈ. સભાવાળો, એ મોતીથી મૂંગા મારા મહેમાનો ભાઈ ગવૈયો, હું તમારી માતા છું. સભાવાળો, એ આજા વાલીની શિકોતરે સભાવાળો, કદાચ હાવ હોનાના ફૂલ તમે વેરી રહ્યા છો ભાઈ. હું રંજિયાની શિકોતર અત્યારે બોલતી છું ભાઈ. જગા ભાઈ, એ સભાવાળો, તમારું ગાયેલું મારો રોમ નહીં જવા દે ભાઈ. તમારો લોટો ભરીને પાણી પાયું છે સભાવાળો મારા મેમનને. એ કદાચ સભાવાળો દેહ દૂર રહેતા હશો, પણ તમે મને શિકોતરને નહીં ભૂલતા હોય છે ભાવાળો. આન કોદાર જો હું તમને ભૂલું તો હું તમારી માતા જ ના કહેવાય. જગા ભાઈ, સભાવાળો, પેરમ ભાઈ, આ શિકોતરે તમને આલ્યું છે એટલે તમે આદર્યું છે ભાઈ. વિષ્ણુભાઈ, સભાવાળો, પણ કદાચ આ વેળાએ મારી શિકોતરની બરોબર વેળા પણ બની હશે ભાઈ. આ હું તખુ વાઘરણની માતા ધૂણતી હશું. સભાવાળો, મારી ગાય કુવાસી બુંદીકરી, હું તમારી શિકોતર છું ભાઈ. એ હું ગરીબ ગાયની માતા છું સભાવાળો. એ જેનું લુગડું હગું ના હોય સભાવાળો મેરમ, કદાચ જેની દુનિયા હગી ના હોય ભાઈ, એની હગી ના છું, મારું નોમ માતા ના કહેવાય ભાઈ. પછી સંતોષ સભાવાળો, આ તો દુનિયા એવી છે મેરમ કે વાગે એ વગાડે ભાઈ, પણ મારા શિકોતરના ભગવાન એવું બોલે છે કે કદાચ તારા કુળના દીવા લઈને બેહી રહેજે સભાવાળો. ભાઈ, એ સભાવાળો, જગતનું ભણતર જુદું, મારું સદરુ મળે વીરા વસાની માતાનું ભણતર જુદું છે સભાવાળો. એ હું જકડું માતા છું સભાવાળો, હું દરિયાની શિકોતર છું ભાઈ. કદાચ જગત બોલે ના બને છે સભાવાળો, મન શિકોતરને ભોન નહીં, પણ આ તો કદાચ લાઈવ ચાલુ છે ને આ દુનિયા વાપરી રહી છે સભાવાળો તાર સભાવાળો. અન જગા કદાચ આ વઢિયારના વધે મેં રણાવાળે જોજુની શિકોતરે વિલો will બિહાણા કરે છે સભાવાળો. અન કદાચ આ શિકોતરને હોય મળવા આવી છું બુન ભાઈ, તો જેને નોંધવું નોંધી રાખજો સભાવાળો. ઠેઠથી હું પાટણ સદરુ મોડે વીરાવશાની શિકોતર તો નોંધાવાની હોય છું ભાઈ.
વાહ વાહ વાહ.
37 દાડા બનશે છે બાવળો, લખું તો લખી નાખજો ભાઈ. એ જજા ધૂણવાજુ મેરામ કહીને આવું છું કે સોપડો બોલ પેન તૈયાર રાખજો, હું રણાવાડાના રબારીની શિકોતર છું ભાઈ. મેમનો કદાચ મેરમ બરોબર 3 દાડા 4 દાડાથી ધોળી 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 ધોળીને શિકોતરમાં ટોપું કરતા હશો તમે ભાઈ. એ તમારો ટોપું ઓફર હું જવા નહીં દઉં,
હાચો હાચો.
પણ હું હઠીલી છું સભાવાળો. મન શિકોતરને શું પાલવે છે, મન શિકોતરને શું પોહાય છે એટલું ધોન રાખો છે ભાવાળો. આ દુનિયામાં છે ભૂલા ના પડવા દો છે ભાવાળો, હું તમારી માતા છું.
કે છે ગોરી સ્વરૂપ સ્વરૂપ થાય, માવતર તો માવતર કદી થતું નહીં માં. અમે ભૂલા પડીએ તો તારા હાથવાના, અમે ચોટ ખોટું કરતા હોય તો તારા હવળા કરવાના માં. ચમકમાં મેરો ભૈયા તો કાળા મોઢાના માનવી આજે બોલીને કાલે ફરી જોઈ, ઈમો માતા વચ્ચે તો લેવા જાય ભાઈ.
સભાવાળો ભાઈ, બરોબર મારી શિકોતરની વેળા બની છે.
આમાં.
ભાઈ સભાવાળો, એ મારા મોઘા મહેમાનો,
આમાં.
ભાઈ કદાચ તમે હાચા હોય ભાઈ તો દુનિયાથી બિયાવાની જરૂર નહીં.
આમાં.
સુમિતે કે સુમિતે ટાઈમ.
સભાવાળો, દુનિયાના પૈયા લેવાની તમારે જરૂર નહીં. ભાઈ હું શિકોતર તમારું જાદુગર છું અત્યાર તો.
હાચું માં, હાચું.
ભાઈ એ વિષ્ણુ, મેં શિકોતરે આવા કોમ ના કરતો છે ભાવળો આજે મોડવા ના હોત.
ના હોય મારી, હાચું હાચું.
ભાઈ મેરા માં મારું કરેલું છે.
હાચું મારી, હાચું.
ભાઈ
એને મોર કરી છે માં.
ભાઈ કદાચ મન મોર કરીને દેશ પરદેશ જ્યાં છે ભાવાળો, ઈ દાડાના ભેગી થઈને રડહુરી અત્યાર તો.
હા માં. હાચું મારી.
હે
એ રીત છે મારી.
સભાવાળો, પણ તમે મારા રહેવા પડે, તમે મારા રહો અને કદાચ હું તમારી નાથું મારું નામ શિકોતર ના કહેવાય, પણ છે ભાવાળો તમારે કદાચ આજ આર્યો દીવો ને કાલ પેલો દીવો, દીવા બદલે છે ભાવાળો, કોઈ દાડો દુઃખ ના જાય.
હા માં.
ભાઈ તમારે બી હાચી નો ભાઈ અન હાચું હોતેડું હોય ભાઈ કે હવાર દાડો છે ને મારી શિકોતર ભડાકો કર્યા કોઈ રહેવાની જ નહીં.
હાચું માં. હાચું માં.
ભાઈ તમને એવું હોય કે કદાચ આજ હોજે ભલે મારું ખોટું કરી ગયો હોય અને સભાવાળો કદાચ રાતે 12 વાગે તમે મને સંભાળો અને સભાવાળો કદાચ બપોરના 12 હું ના વગાડું તો હું તમારી માતા છું અત્યારે તો.
હાચું માં. હાચું મારી, હાચું.
પણ.
કેસ કેસ આજે શિકોતર પગે ઘૂઘરા બાંધીને ધૂણવા આઈ ભાઈ. મેરમભાઈ મેરમભાઈ હાથી ને કરે એટલે કૂતરો ભસ્યા કરે. આપણા હાથી જેવું થવાનું, કૂતરા જેવું થવાનું ની ભાઈ. એ કોક તમને ઓગળી કરતો એના હોમો બોલવા નહીં જવાનું. આ વાલીની શિકોતર ના દીવા આઈને તમારી હાચી કગર નાખી દેવાની. તમે હાચા હશો ના હશો, તમારા દીવા ભરેલા હશી તો તમારા ચોય રડવા જવાનું નહીં. એને અરજી નાખો ના, હોજી અરજી નાખો ના, હવારનો પોર ના થવા દે. જો તમારી શિકોતર જોડો પેરવા ના રવા દે, તમારા દીવાનું જો અમર નોમો ના રાખે તો તમારી આ વાલીની શિકોતર ન પૂજવું નકો મુસ ભૂરા મારી માતા આઈ વગાડશે.
ભાઈ સભાવાળો ગવૈયો,
આમાં હા.
મામા.
આ તો તમે છે બાવળો મન શિકોતરને મોઘો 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 છે બાવાળો બેન બોલી રહ્યા છો.
હાચું.
ભાઈ તમે એવું બોલી રહ્યા છો કે માતા તું હોય તો અમારે 12 વાગ્યાની છે બાવાળો વાટ જોવાની ના હોય ભાઈ.
ના હોય માં. હાચું માં.
પણ હું એવું બોલી હતી કે બાવાળો કે મન મોર કરીને દેહ પરદેશ જ્યાં છો સભાવાળો દુનિયાના દેરાનો હંગાત કરીને સભાવાળો કદાચ ભેગા ફરતા હશો.
આમાં. આમાં હાચું. આમાં.
ભાઈ તમારો સાચો હંગાત છે, હું શિકોતર એવું કહું છું.
આમાં હાચું.
ભાઈ છે ભાવાળો, એ હું 500 પાટણ વાળે સદરુ મોણે છે ભાવાળો, એ પંચાયત કરનારું દેરું છું
મામા.
જગા. ભાઈ સભાવાળો, હું શિકોતર તો ખૂબ ઘણી ગયેલી છું.
હાચું.
ભાઈ તમે મોનવી કદાચ સાચો હોવો પડે મારા હા મેરા.
હાચું માં. આમાં હા.
ભાઈ કદાચ એક વોશનું ઓહું પડે અને સભાવાળો બીજી વોશે ઓહું ના પડવા તો હું તમારી ગોડી માતા છું.
હાચું.
માં કે છે એ ગોડી તું મઢમાં પગ મેલન અમારા મનની વાત જોણી જાય એવી તું જાદુગર માતા છું માં. વિષ્ણુ મોમા કોકનું ગણિત બનાયેલું, માસ્તરનું ગણિત બનાયેલું ખોટું પર મારી શિકોતરનું ગણેલું ગણિત ખોટું ના પડે ભાઈ. કે બધું બધોના હું પેલું છે, કોઈ કોઈનું લઈને આવ્યું નહીં ભાઈ. વિષ્ણુ મોમા રાવણ દેવ નો છોકરો વાઈન કરે એવું કોઈની તાકાત નહીં વાઈન કરે ભાઈ. એ બારોટના ગઢવી નો છોકરો મેનો ભાઈ ઘોડિયામાં હોતું હોય રોતું હોય તો એ સુરમો રો ને તાળમો રો મોમા. રબારીનું પાસેરનું છોકરું ઘોડિયામાં ઊંઘીને અવળા હાથે દોના નાખ પણ હવળા રાતે એની માતા દોર આલ ભાઈ. એ એમ મારા પટેલનો છોકરો અવળા હાથે ધરું નાખતો મારા સાબરકાંઠામાં અવળા હાથે ફુલાવર ઉગાડ. પ્રજાપતિનો છોકરો હાથમાં માટી પકડે નહીં ન ખબર પડી જાય ઓની ઈટ બન કે ઓનું માટલું બન ભાઈ. એ ઠાકોરનો છોકરો 52 બજારમાં તલવાર લઈને ઊભો હોય એટલે હો દુશ્મન પાછા પર. ઠાકોર જેવી દાદાગીરી ને એના જેવી મર્દનગી આવના ભાઈ.
આપની કરવાએ હાચું દેરું જોવો, તમારું બેંકમાં બેલેન્સ હોય એમ આ માતાની પુણ્યનું બેલેન્સ જોવો, તને આવી માતા આવ વાલીની કોહવાટાની આવી શિકોતર મલ. જેને મળી છે એ ન્યાલ થઈ ગયા, જેને નહીં મળી મોમાં હજી હોદતા રહી ગયા. આ માતાની વાતો જુદી છે, કોની વાતો કરવા બેહો તો રાતોની રાત જાય. આજે બધું ગાવું નહીં, નકર ફરી તમે બોલાવો ના. ઢોલી બગડજે મારી માતા આઈ ઓ ખમાતના. દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, વાલે મારી શિકોતર ધૂણવા બોલાવો. કેસ ધૂણજે ધૂણજે માં આજે તો ભુવાજી હજી જવાની ના લોહીમાં ચડીશ. આવું દુબળું ધૂન અમને ગમતું નહીં. નવી ગાડી હોય એક્સિલેટર આલો એટલી ગાડી પિકઅપ પકડ. મારી રંજાની શિકોતર હોભળજે, ચંદ્રુમણાની શિકોતર હોભળજે. બુવાજી નવા નવા ચડતા લોહી મોસ ગોડી આવું દુબળું ધૂન મના ગમના મારી વાજન આવો માં.
ભાઈ
મામા
જગા મારા ગવૈયો
મણી મામા
ભાઈ સભાવાળો ધોણે હાથે કોઈ નાલ થયું નહીં, થવાનું નહીં.
મામા નહીં નહીં.
પણ કદાચ મારા ભાઈ તો હોય રણાવાડે સભાવાળો, કદાચ દુનિયા તો ધૂણીને કે સભાવાળો હું રણાવાડે જોજુની માતા જાગતી છું.
મામા હજુમાં
ભાઈ એ કોક તો કદાચ ગોમમાં ટવકો પાડે અન પટેલ કદાચ કોક વરાણાના જોપે નહીં અને સભાવાળો ગુજરાતમાં ટવકો પાડે, એનો ટવકો વાપરનારી માતા છું હું તો.
હાચો મળી
ભાઈ સભાવાળો ગભા હલાય ધડ દુખે સભાવાળો કોઈ દાડો હું ગોડું ધૂણતી નહીં.
તો મળી હાચો હાંગા છે.
ભાઈ હું 500 પાટણ વાળાની શિકોતર છું. ભાઈ એ હું સુખરામ જોગીની માતા છું.
મામા
સભાવાળો હું બાવાના અંબોળાની શિકોતર છું. ભાઈ મારા શિકોતર જહુના તો ગુંથાઈ ગયેલા છે હતા.
મામા જોગીની ભણાયેલી છે માં.
પછી મેરો ભાઈ જોતાર તમારું કદાચ આ ભાવનું આદરેલું હશે અને આ વેળે કદાચ હું વઢિયાર વરોણાના પ્રહાળમાં હું રણાવાળાના રબારી.
માતા બોલતી હશું.
મામા.
ભાઈ, દુનિયા જે બોલે છે ભાવાળો, મને શિકોતરને ખબર પડતી નહીં, પણ છે ભાવાળો હું શિકોતર શું બોલું, મારે શિકોતરને શું બનાવું, મને એટલું જ આવડે. આ મેરમ તમને માગતા આવડે છે ભાવાળો, મને હાલતાય આવડે છે ભાઈ. પણ કદાચ આ ફૂલની મેક તો હવાર કર્મી જવાની છે ભાવડા, ફૂલ કર્મી જવાના, પણ આ દુનિયાના દેવ છે ભાવળો ગાદી રતી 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 આશી હાલીન જે હશે મેરો. કદાચ તમારા ખાતામાં ખૂટતું હશે છે ભાવળો, માતા જોડિયાલ છે ભાઈ. પાછો સુખ હો, તમે હવાર દાડો ઉજીને એમ કહો, માતા ઠેલો ગોતિયાલ તો ના ગોતિયાલ પાછી ભાઈ સભાવાળો. પણ કદાચ તમારા કર્મમાં ના હોય અને આટલા ભાવથી કદાચ દોડી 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 દોડીને મારું મહેમાન જમાડ્યું હશે, કદાચ કર્મો ના હોય અન દુનિયા ફરી અન વિષ્ણુ કદાચ ઘણા સમયથી વાટ જોતા છું છે બાવળ, હું સવાની હડકાઈ શિકોતર છું ભાઈ. સભાવાળો કદાચ ઘણા ટાઈમથી ગોતતા હશો ભાઈ, પણ જોતા ઓકડા મારવા મારી નાખજો એવું પેલા બોલી કે 37 દાડા બને ભાઈ. હું ખૂબ ભણતર ભણેલી માતા છું, એવું બોલી કે 37 દાડા બને અને આ રમેલ તે આજ રીતે એવું ના બતાવું, મારું નામ માતા ના કહેવાય. પછી સભાવાળો કદાચ વિષ્ણુ સમયથી ગોતતા છું, હું સભાવાળો શિકોતર કદાચ એવી આશી આલીને જઉં છું, કદાચ સભાવાળો ઘણું ગોતે નહીં જળતું હોય, પણ કદાચ બરોબર હું શિકોતર એવું બોલીશું છે ભાવાળો જગા ઠેઠી ટાઈમ હાલનારી માતા છું ભાઈ. જોતા.